નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આજે આપણે કરવા જઈ રહ્યા છીએ વિજ્ઞાન પેપર સેક્શન ઉત્તર સૂચના મુજબ લખો નીચે આપેલા વિધાનો માટે તેમની નીચે આપેલા વિકલ્પોથી સાચો વિકલ્પ પસંદ કરો હવે આપણે સીધા આન્સર લખેલા છે નીચેના પૈકી કોણ કેલ્શિયમ કાર્બોનેટનું બીજું રૂપ છે તો જવાબ આવશે આરસ પહાણ શું જવાબ આવશે આરસ પહાણ આરસના જે પથ્થર હોય એ કેલ્શિયમ કાર્બોનેટનું ઘન સ્વરૂપ છે ઇથેન અણુનું બંધારણીય આણવી સૂત્ર સી ટુ એચ સિક્સ જેમાં ખાલી જગ્યા બંધ છે તો એમાં એક વસ્તુ યાદ રાખવાનું કુલ આ લોકો વચ્ચે સાત સહયોજક બંધ હશે કેટલા બંધ હશે સાત સ બંધ સી ટુ એચ સિક્સ છ બે સરળ કેટલો થાય આઠ એક બાદ કર દો એટલો તમને આઠ ઓછા એક કરો એટલે આવશે સાત તો એટલા એને બંધ હોય ધારો કે સી થ્રી એચ એટ હોત સી થ્રી એચ એટ હોત તો આની અંદર કેટલા હોત તમે એ વિચારી શકો કે સી થ્રી એચ એટ આઠ ને ત્રણ કેટલા થાય અગિયાર તો કેટલા બંધ થાય તો દસયોજક બંધ થાય તો ખાલી જગ્યામાં પાયરોવેટનું વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે તો કણાવ સૂત્રોમાં પાયરોવેટનું વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે રહેવાયજિક વિદ્યુત પ્રવાહમાં ખાલી જગ્યા વિદ્યુત ભારની ગતિ દિશાને વિદ્યુત પ્રવાહની દિશા તરીકે લેવામાં આવે છે તો ધન વિદ્યુત ભારની ગતિને વિદ્યુત પ્રવાહની દિશા તરીકે લેવામાં આવે છે એક વ્યક્તિ સમતલ અરીસા સામે એક્સ ઝડપથી દોડી રહી છે તેમનું અરીસામાં દેખાતું પ્રતિબિંબ તેમની સામે કેટલી ઝડપથી દોડતું દેખાશે બમણું દેખાશે કેટલું દેખાશે બમણું તો એક્સ છે તો જવાબ શું આવે ટુ એક્સ આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરીને માનવ આંખ વિવિધ અંતરે રાખેલી વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકે છે આવું ખાલી જગ્યાને લીધે થાય છે તો આવું શેના લીધે થાય છે સમાવેશ ક્ષમતાના લીધે થાય છે શેના લીધે થાય છે સમાવેશ ક્ષમતા નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો સાબુનો ખાલી જગ્યા છેડો મેલ સાથે પારસ્પરિક પ્રક્રિયા કરે છે તો કયો છેડો આવે તો જળ વિરાગી છેડો આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો સૌ ખાલી જગ્યાએ કર્યા હતા તો મેન્ડલ નામના વૈજ્ઞાનિકે કર્યા હતા રુધિર સ્ત્રાવને રોકવા માટે રુધિરમાં ખાલી જગ્યા આવેલા છે તો રુધિર સ્ત્રાવ જે હોય એ થતો હોય એને રોકવા માટે હંમેશા યાદ રાખવું ત્રાક કણું કયા કણો આવશે ત્રાક કણું પ્લેટલેટ્સ ઇંગ્લિશમાં પ્લેટલેટ્સ કહેશું ખાલી જગ્યાએ કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિરખોર લેન્સનો પાવર સૌથી વધારે છે એમાં જોઈ લેવાનું તો અહીંયા વીસ દસ ત્રીસ આપેલા છે એમાં ઓછો કયો છે નાનો કયો છે એ જ સૌથી પાવરફુલ હોય તો દસ સેન્ટીમીટરવાળું શરીરના કોઈ કપાવેલા નાના ભાગવાથી સંપૂર્ણ સજીવનું નિર્માણ કરવાની ક્ષમતાને શું કહેવાય પુનર્જનન એક ગ્રામ સોનામાંથી ખાલી જગ્યાએ કિલોમીટર લાંબો તાર બનાવી શકાય છે તો બે કિલોમીટર લાંબો તાર બનાવી શકાય છે નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખું મિશ્ર ધાતુ શોલ્ડર નીચું ગલન બિંદુ ધરાવે છે સાચી વાત છે ભાઈ શોલ્ડર નીચું ગલન બિંદુ ધરાવે તો જ એ પીગળવાનું છે બાકી પીગળે નહીં એપ ટુ પેઢીમાં એક ચતુર્થાંશ છોડમાં ઊંચાપણું જોવા મળે છે ખોટી વાત એક ચતુર્થાંશ છોડમાં વામનપણું એટલે નીચાપણું જોવા મળે છે વસ્તુનું પ્રતિબિંબ આંખના નિદ્રા પટલ પર ઉલટું રચાય છે જેને મગજ દ્વારા ઉલટાવીને રજૂ કરવામાં આવે છે આ સાચી વાત છે તદ્દન પહેલા મગજની અંદર જે ચિત્ર બને છે એ ઉલટું અને વાસ્તવિક હોય છે ને એનો મગજ જે છે એ એને સીધું કરે છે ચિત્ર બરોબર એસિડમાં વધુ માત્રામાં પાણી ઉમેરતા એસ્ત્રીઓ પ્લસની સાંદ્રતામાં વધારો થાય છે ખોટી વાત છે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો અનૈચ્છિક ક્રિયાઓનું નિયંત્રણ મગજના કયા ભાગમાં થાય છે અનૈચ્છિક ક્રિયાઓનું નિયંત્રણ મગજના પશ્વ ભાગમાં થાય છે કયા થાય છે પશ્વ ભાગમાં એટલે પશ્વ મગજની અંદર જ થાય બીજે કઈ થાય નહીં અનૈચ્છિક ક્રિયાઓ એટલે આપણા નિયંત્રણમાં ના હોય જેમ કે હૃદયનો ધબકવો ઉલટી થવી આ બધી આપણા કંટ્રોલની ક્રિયાઓ છે નહીં માનવ વસ્તીમાં કઈ ભિન્નતા સ્પષ્ટ જોવા મળે છે માનવ વસ્તીમાં મુક્ત અને જોડાયેલા એમ બે પ્રકારના કર્ણપલ્લવ સ્પષ્ટ જોવા મળે છે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે નજીક બિંદુ અને દૂરબિંદુનું મૂલ્ય શું હોય છે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે નજીક બિંદુ પચીસ સેન્ટીમીટર હોય છે અને દૂરબિંદુ અનંત અંતરે હોય છે એનોડ પંખ કોને કહે છે એનોડ પંખ એટલે

ટેસ્ટેસ્ટેરોન તથા ઇસ્ટ્રોજન એટલે આ કોના કયા છે સ્ત્રી પુરુષના પ્રજનાન અંગોનો વિકાસ ટેસ્ટેસ્ટેરોન એ પુરુષમાં હોય ઇસ્ટ્રોજન એ કયા હોય સ્ત્રીમાં હોય સર્વાહારી કે જે બધું ખાય જે કાગળો છે માંસાહારી પ્યોર છે ચિત્તો છે એ બે આપેલા હવે આપણે કરવા જઈ રહ્યા છે આઈડલ પેપર ચાર સેક્શન એ પેલા વિકલ્પથી શરૂઆત થશે નીચેનામાંથી કેલ્શિયમ ક્લોરાઈડ શાનું વિભા શોષણ કરે છે ભેજ ખોરાક રાતતી વખતે જો વાસણના દળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો તેનો અર્થ એ છે કે જો બહારથી કાળું થતું હોય તેનો અર્થ એ છે કે બળતણનું સંપૂર્ણ દહન થતું નથી ગ્રીવામાં હવાનો માર્ગ બંધ ન થાય તે માટે તેમાં શું હાજર હોય છે કાસ્થિની વલયમય રચના હોય છે એકદમ ગોલ ગોલ આકારની હશે એને કહેવાય કાશ્તી અને આવવાનો માર્ગ બિલકુલ બંધ થવા ન દે મેઘા કોઈ વાહક તારને સમાન રીતે ખેંચીને તેની લંબાઈમાં બમણી કરે છે તો તેની વિદ્યુત અવરોધકતામાં શું ફેરફાર થશે વાહક તારને શું કહે છે સમાન રીતે ખેંચીને તેની લંબાઈ બમણી કરે છે તેની વિદ્યુત અવરોધકતામાં કોઈ ફેરફાર થાય નહીં બદલાશે નહીં મટીરિયલ તો એ જ છે ને યોગ તેના રસોડાની બારી પાસેથી બસો મીટર દૂર આવેલા બે માળનો મકાનનું પ્રતિબિંબ એક નાના અરીસા દ્વારા છે તો કયો અરીસો વાપરવો જોઈએ તો અરીસર નામ છે બહિરગોર અરીસો વાપરવો જોઈએ પ્રતિબિંબ નાનું લેવું તો મેઘધનુષ્યની રચનામાં પ્રકાશની કઈ ઘટના ભાગ ભજવતી નથી તો ભાઈ પ્રકાશની ઘટનાઓ વક્રીભવન પરાવર્તન એ ભાગ ભજવે છે પણ અહીંયા શોષણવાળી ઘટના ભાગ ભજવતી નથી કઠિન પાણીમાં રહેલા ખાલી જગ્યા અને મેગ્નેશિયમ આયનો સાથે પ્રક્રિયા કરી સાબુનો અણુ સફેદ અવશે ઉત્પન્ન કરે છે તો કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો સાથે પ્રક્રિયા કરી યાદ રાખજો અહીંયા કેલ્શિયમ પૂછેલો છે હું કેલ્શિયમ પૂછી લે એનું ખાલી જગ્યા મેગ્નેશિયમ માટે રાખે તે પણ આવી શકે એમ માનવના દૈહિક કોષોમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા છે તો ત્રેવીસ જોડ રંગસૂત્ર આવેલા છે રુધિર કેશિકા ગુચ્છ ધરાવતી કપ આકારની રચના ખાલી જગ્યા છે તો એને કહેવાય બાઉમેનની કોથળી શું કહેવાય બાઉમેનની કોથળી પાન ફૂટીના પર્ણુંની ખાલી જગ્યા પર કલિકા વિકાસ પામે છે તો પાન ફૂટીના પર્ણોની પર્ણ પર્ણકિનારી શું કહે છે પર્ણ કિનારી પર કલિકા વિકાસ પામે છે નાના દર્પણમુખ ધરાવતા ગોળી અરીસાઓ માટે વક્રતા ત્રિજ્યા તેની કેન્દ્ર લંબાઈ કરતાં ખાલી જગ્યા હોય છે બે નાના દર્પણ વક્રતા ત્રિજ્યા તેની કેન્દ્ર લંબાઈ કરતાં હંમેશા કેવી હોય બમણી હોય આ વસ્તુ યાદ રાખવાની ખાલી જગ્યા ધાતુ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી પરંતુ ગરમ પાણી સાથે પ્રક્રિયા કરે છે તો મેગ્નેશિયમ ધાતુ કઈ છે મેગ્નેશિયમ નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો ધાતુ નિષ્કર્ષણ માટે સૌ પ્રથમ ગેંગ ઘેંગ દૂર કરવામાં આવે છે સાચી વાત છે મેન્ડલે કરેલા બે લક્ષણોના વારસાના પ્રયોગમાં એફ ટુ પેઢીમાં બે પ્રકારના છોડ સર્જાય છે સાચી વાત છે બે પ્રકારના આવશે એક ઊંચા અને એક વામન જ્યારે પ્રકાશનું હવામાંથી પારદર્શક માધ્યમમાં પ્રવેશે ત્યારે ઘટક રંગોનો વેગ બદલાય છે સાચી વાત છે પેતનું મૂલ્ય સાત થી ચૌદ સુધી વધે તેમ દ્રાવણમાં ઓ એચ માઇનસ આઈ સાંદ્રતામાં વધારો થાય છે એકદમ સાચી વાત છે જો આની જગ્યાએ તમને ઝીરોથી સાત દીધું હોત ને તો એમાં ઓ એચ સાંદ્રતા હોય નહીં બિલકુલ નહીવત હોય ઓછી હોય હોય કરી પણ ઓછી હોય જ્યારે જીરો થી સાતમાં એચ પ્લસ આની સાંદ્રતા વધુ હોય હે અહીંયા આપણે સાત થી ચૌદ આપ્યો છે તો ધ્યાન રાખવું ઓ એચ માઇનસ નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો એક વૃદ્ધિ પ્રેરક વનસ્પતિ અંતસ્ત્રાવનું ઉદાહરણ આપો તો વૃદ્ધિ પ્રેરક વનસ્પતિ અંતઃસ્ત્રાવ છે ઓક્સિજન છે એ આવી પહેલો તો ઓક્સિજિન જ આવે કેટલાક પ્રાણીઓમાં લિંગ નિશ્ચય પૂર્ણત પર્યાવરણ પર આધારિત હોય છે શા માટે કેટલાક સરીસૃપ પ્રાણીઓમાં લિંગ નિશ્ચયન ફલિદંડકોષના તાપમાન પર આધારિત હોય છે આથી કેટલાક પ્રાણીઓમાં લિંગ નિશ્ચયન પૂર્ણત પર્યાવરણ પર આધારિત છે જેમ કે કે વાત છે કે મેં એકવાર વાત કરેલી ક્લાસની અંદર કે કાચબા જે છે કે એનું જો દરિયાઈ સપાટીનું તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસથી જો વધી જાય તો એ આવનાર જે સંપત્તિ જે છે જન્મે છે સંતતી એની તો એ ઓનલી ફિમેલ કાચબા જન્મે છે તો મેલ કાચબા જન્મતા નથી એટલે એને જાતિનો પ્રશ્ન થઈ જાય છે અને આગળ જતાં જાતિ ખોળવાઈ જાય એવો મોટો પ્રશ્ન થઈ શકે છે કોઈ યાત્રીને આકાશ ભૂરાને બદલે કાળું કેમ દેખાય એક તો અવકાશ યાત્રી એ વાતાવરણ છોડીને બહાર ગયો છે તો વાતાવરણ છોડીને બહાર ગયો હોય તો આ ઘટના જે રંગવાળી ઘટના છે વાતાવરણમાં સર્જાય ઉપર વાતાવરણ હોતું નથી તો આકાશનો રંગ છે એ હોતો નથી આકાશ બ્લેક જ દેખાશે તમને અવકાશમાં વાતાવરણ હોતું નથી અને સૂર્યપ્રકાશના પ્રકીર્ણની અસર પ્રભાવી હોતી નથી પરિણામે અંતરિક અવકાશમાંથી આકાશ ભૂરા રંગને બદલે કાળું દેખાય છે આયનીય સંયોજનો શા માટે ઊંચા ગલનબિંદુ બિંદુ ધરાવે છે આયનીય સંયોજનોમાં આયનો વચ્ચે પ્રબળ આંતર આયનીય આકર્ષણ બળ લાગે છે આ આકર્ષણ બળને તોડવા માટે ખૂબ વધારે ઉર્જાની જરૂર પડે છે આથી આયનીય સંયોજનો ખૂબ ઊંચા ગલન બિંદુ ધરાવે છે એટલે આયનીય સંયોજનો કેવા છે કે એ લોકો પ્રબળ આકર્ષણ બળ ધરાવે અને એને તોડવા માટે આપણો ઉર્જાની પણ કેવી જરૂર વધારે જરૂર પડે અને વધારે ઉર્જાની જરૂર પડે તેનું ગલન બિંદુ પણ કેવું હોય વધુ ઊંચું હોય જોડકા જોડવાના છે બે અંતસ્ત્રાવ આપેલા છે અગેન તો એ આયોડિન છે તેના માટે હોય થાઇરોઇડ ગ્રંથિ માટે ઇન્સ્યુલિન રુધિરનું શર્કરામાં નિયમન કરી નિવાસન તંત્ર પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકો એકવેરિયમ શું કહેવાય ભાઈ માનવ નિર્મિત માછલી ઘર કહેવાય આશા રાખું છું કે તમને આ જે ક્વેશ્ચન છે સમજાય કુલ અડતાલીસ પ્રશ્નો થયા એ તમને બરાબર ખબર પડી હશે અને નેક્સ્ટ ટાઈમ તમે આ વિડીયો સારી રીતે જોશો અને વારંવાર વિડીયોને જોવા જેથી કરીને તમને ક્વેશ્ચન બહુ સારી રીતે આવડી જાય આભાર મિત્રો જય હિન્દ